પપ્પા, તમે ઓલી ધૂન ગોતતા હતા ને, ઈ મને મળી ગઈ.
有人，
ઓય, આ શું કરસ તું?
કાંઈ નહીં, કપડા હંકેલું હું.
કેમ તું કપડા હંકેલેસ?
આ મમ્મી જોવો ને, એક કામ કરી રહ્યો ત્યાં બીજું કામ આપી દે.
એમ એટલે ઘરના બધા કામ તારી પાસે કરાવે છે? હે, ક્યાં છે એની માં? હાલ તો, હાલ તો મૂકી દે આ આ કપડા. ઈ આકુડી હકેલ છે, આપણે થોડા હકેલવાના હોય. હાલ, નથી હકેલવા કપડા, હાલ.
मैं झुकेगा नहीं साला।
A few moments later.
有人，
હાલે, આ છે ને તું હંકેલી વાળ અને આને હું ને હું હંકેલી વાળું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એ કપડાં હંકેલાઈ ગયા તો હજી બાર વાસણ પડ્યા છે હો, એ તમારે બેયને જ ઉટકવાના છે.
ઝડપ રાખ, હજી ઓલા વાસણ આપણે ધોવાના છે.
સાંભળ્યું કે આવું?
આ પપ્પા, મરદ કોને કહેવાય?
મર્દ? અરે મર્દ તો એને કહેવાય કે જેમ આમ ઘરમાં પગ મૂકે ને તો ઘરમાં આમ એકદમ સાપો પડી જાય અને એની આખા ઘરમાં હકુમત ચાલતી હોય અને ઈ જેમ કે ને એમ જ આખા ઘરમાં થાય, એને મર્દ કહેવાય.
તો પપ્પા, હું મોટો થઈને ને મમ્મી જેવો મર્દ બનીશ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
有人。
એ ટોપા, આ ઓલી પકાની માં મરી ગઈ ને એનો મેલો છે. ત્યાં આવે ને કંકોત્રી દેખાય છે. વાંઢા બાપાને કેતોય તો લગન કરાઈ દે. વાંઢો ત્યાં આવે ને કંકોત્રી દેખાય છે.
તમે ઓલી જમનાના પતિને જોયા?
જમનાના પતિને? હા, શું છે એનો?
શીખો એનામાંથી કાંઈક શીખો.
એનામાંથી તારે મને વળી એવું તે શું શીખવાડવું છે?
એની પત્નીને દર રવિવારે નવી નવી હોટલમાં જમવા લઈ જાય અને રેસ્ટોરન્ટમાં લઈ જાય અને ટોકીઝમાં લઈ જાય અને શોપિંગ ખતમ કરાવે. તમે કોઈ દી લઈ ગયા? પૂછ્યું કોઈ દી પૂછ્યું?
સોમથી શનિ એને કોણ લઈ જાય છે? જા પૂછ. ધારની ચોટી છે.
શાબાશ બેટા.
Bye bye, tata, good bye, ગયા.
No, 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 no.